નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. વડોદરામાં ચોવીસ કલાકમાં આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાડી દે તેવા ડેન્ગ્યુના પંચાવન કેસ નોંધાયા. શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા કેસોની સંખ્યા આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાડી દે તેવી છે. માત્ર એક જ દિવસમાં ડેન્ગ્યુના પંચાવન શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. સવાર સાંજ ઠંડક અને બપોરે ગરમીના કારણે વાતાવરણમાં થઈ રહેલા સતત બદલાવને લીધે શહેરમાં રોગચાળો વકર્યો છે. મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. મચ્છરજન્ય રોગોમાં મેલેરિયાના સાતસો સિત્તેર શંકાસ્પદ કેસ સામે આવ્યા. શહેરમાં હાલ બેવડી ઋતુમાં સંક્રમણ કાળમાંથી પસાર થઈ રહ્યું છે. સવાર સાંજ ઠંડક અને બપોરે ગરમીના કારણે વાતાવરણમાં થઈ રહેલા સતત બદલાવને લીધે શહેરભરમાં રોગચાળો વકર્યો છે. આ ઋતુ પરિવર્તન મચ્છરોના ઉપદ્રવ અને વાયરલ ઇન્ફેક્શન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે, જેના પરિણામે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. આરોગ્ય વિભાગના આંકડા મુજબ રોગચાળાની સ્થિતિ ગંભીર બનતી જાય છે અને જો આના પર તાત્કાલિક નિયંત્રણ ન મુકાય તો આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વણસી શકે છે. શહેરીજનોને સાવચેતી રાખવા અને તંદુરસ્ત આહાર લેવા માટે અપીલ કરવામાં આવી છે. શહેરમાં ડેન્ગ્યુના પંચાવન શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગોમાં મેલેરિયાના સાતસો સિત્તેર શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. જો કે આમાંથી મોટાભાગના કેસો રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. ચિકનગુનિયાના ચૌદ શંકાસ્પદ કેસ પણ સામેલ છે. જ્યારે રોગચાળો કાબૂમાં લેવા માટે વડોદરા મહાનગરપાલિકા વીએમસી દ્વારા ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી સઘન બનાવવામાં આવી છે. જો કે માત્ર સરકારી પ્રયાસો પૂરતા નથી. જાહેર જનતાને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તેમના રહેણાંક વિસ્તારમાં ક્યાંય પણ પાણીનો ભરાવો ન થવા દે, કારણ કે મચ્છરોનો ઉપદ્રવ ત્યાં જ ફેલાય છે. ફૂલદાની, ટાયર કે કુલરના પાણીને નિયમિતપણે બદલવું જરૂરી છે. મચ્છરદાનીનો ઉપયોગ કરવો અને આખા શરીરને ઢાંકે તે કપડાં પહેરવા એ પણ મહત્વનું છે. જો તાવ, સાંધાનો કે શરીરે લાલ ચાઠા જેવા કોઈપણ લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. રોગચાળો હરાવવા માટે જનભાગીદારી અને તંત્રનો સહયોગ અત્યંત આવશ્યક છે.
જો, ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે અત્યારે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે. તો જુઓ, એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. તો અત્યારે અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે વાયરલ કેસો ઓછા થઈ ગયા છે. ડૉક્ટર રિકેશ ચાપાની.